જય માતાજી, રામ રામ ડાયરાને. તો આજે નવરા છીએ, કે જવાનું છે નહીં, એકદમ તતિંગ નવરા છીએ. અને માધાપર ગામમાં જાઉં નાસ્તો કરવા માટે. તો બસ ઈચ્છા થઈ કે બનાવી નાખું, રોજે રોજના વ્લોગ બનાવવાનું ચાલુ કરવા છે તો ટ્રાય તો કરવી પડશે ને. તો હાલો ગામમાં જઈએ, આંટો મારીએ, ચક્કર મારીએ, કાંઈ નવા જૂનું હોય તો જોઈએ. કિસ્મત છે. તો ભાઈબંધ આપણે નારાયણ કને ગયા હતા બટેકા પૌવા ખાવા, બટેકા પૌવા નહીં સોરી, ખાલી પૌવા ખાવા. તો નારાયણભાઈ તો હતા નહીં, એટલે નારાયણભાઈ હતા પણ હવે 4 દિવસથી રાજસ્થાન ગયા હતા. તો એ કે મને કે અત્યારે આપણે કે બંધ રાખ્યું છે, આજે કાલથી ચાલુ કરશું એમ. અને થોડોક જ ક્વોન્ટિટીમાં માલ બનાવ્યો હતો એટલે પૂરા થઈ ગયા હતા. તો બસ હવે આપણે ભુજ જઈએ છીએ અને જોઈએ કાંઈ સારા નાસ્તાવાળા કોઈ દેખાય તો. ઈચ્છા જ પૌવા ખાવાની છે આપણી, એટલે ફૂલ ઈચ્છા છે તો ભુજ જઈને જ પૌવા ખાઈએ આપણે. હોસ્પિટલ રોડ, મોહનની દાબેલીની સામે જોશી બટેકા પૌવા બેસ્ટ ભુજમાં. શું કયો ભગીરથસિંહ બાપુ? આપણે આવી ગયા ભગીરથસિંહની દુકાને, માવો બાવો ખવડાવે તો ખાશું. આરામ ભુજ ગયા, બટેકા પૌવા ખાધા, ચાય પીધી મફતની અને પાછા આવી ગયા દુકાને. અહીંયા કરશું ટાઈમ પાસ, વગાડશું 2 3 4, પછી ઘરે જઈને 2 કલાક સુઈ જશું. આપણું રૂટીન ડેલીનું, ખાવાનું પીવાનું, ગામમાં આંટો મારવાનો, ઘરે આવીને સુઈ જવાનું, બાકી કાંઈ ધંધો છે નહીં. સીઝન બીજન ચાલુ થાય ને વળી વર્તી ભરતી આવે તો ઠીક છે, બાકી નવરા એટલે લુખે લુખા નવરા હો, પૈસા ના હોય ને ક્યાંય જઈએ ના શકો ને એવા નવરા. એવું નહીં કે આમ પૈસા પડ્યા હોય તો હાલો ફરવા નીકળી જાય, એવા લુખા નહીં. હા, खानदानी गरीब है हमारे, बाप भी गरीब, दादा भी गरीब, परदादा भी गरीब। ऐसा नहीं कि पहले गरीब थे फिर अमीर हुए फिर गरीब हो गए, नहीं, हम खानदानी गरीब थे। હજી બપોર જ થઈ છે, હજી સાંજ સુધીમાં કાંઈ હશે તો ક્યાંય નીકળવા થાય, જવાનું થાય તો વિડીયોમાં આવશે. બાકી અત્યાર સુધીમાં આટલું બરોબર છે. રોજના વ્લોગ આવશે એટલે સબસ્ક્રાઈબ કરો. ભૂંડું તમારો કાંઈ નહીં જાય સબસ્ક્રાઈબ કરવામાં, ખાલી એક બટન દબાવવાનો છે એટલે આ સબસ્ક્રાઈબનો, તમારે કાંઈ આમાં પૈસા નથી પડતા, મફતની વસ્તુ છે. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, ઠોકો. હું યુટ્યુબર બની જઈશ ને તમને બધાને એક એક સબસ્ક્રાઈબરને રૂપિયા દઈશ. તમે તમારે 12 મહિનામાં એક આપણે એવી સ્કીમ રાખશું કે જેટલા સબસ્ક્રાઈબર આપણા હશે ને બધાને ફરવા લઈ જવાનું, ખવડાવો પીવડાવો, ધુવાણા બંધ. આપણે ભંડારો કરશું રામદેવ પીરને કેમ મંદિરે થાય એમ બધાને આવી જવાનું, જેટલા હોય એટલા લાખ, 2 લાખ, 10 લાખ સબસ્ક્રાઈબર કાં નથી હોતા.
છૂટ આપણે જમાડવાનું, આવી જાય બધા. વેગનારનો ડાયનામો ફેલ થઈ ગયો છે. આ છે રમજુ. તો આ રમજુની આપણે ગેરેજ આવ્યા હતા અને એમના કને ડાયનામો લેવાનો છે. આ ફેલ થઈ ગયો છે. કેટલાનો છે ભાઈ તમારા કને સેકન્ડ?
2000.
2000 રૂપિયાનો છે. ભંગારમાં ગાડી બાડી જોતી હોય ત્યાં મળી જશે હો. બધું મળે. હજી વાળો અંદર હજી આ રમજુભાઈ થોડું શું કે ચા બા પીન વાહે કે ખોલશું આપણે. બાકી માલ ઘણો છે આપણા. હાલો, રમજુભાઈ આવે એટલે ડાયનામો લઈ લઈએ.
હું તમને એટલે બેસાડી ગયો.
હા, કેટલે બેસાડી ગયા?
મેં કીધું હું હમણાં અહીંયા આવું, બે વાળો જોતો આવું.
ભાઈ, આ આપણા મિત્ર છે બાવાજી.
આ ભાવેશનો તો બનાવો.
હા ભાવે, શું કરસ ભાઈ તું? શું કરસ તું? હે ભાઈ, આપણો આ કારીગર છે બરોબર. ટોલી બોલી ટેન્કર બેન્કર બધું બનાવે છે. જોવો તમે માપ એની કલાકારી જોવો તમે.
આપણે એક્સેલ બનાવી.
તમે આ બીજા કારીગર એક્સલ બનાવે છે. આપણે નવરા ધૂપ છીએ, આ બકાય ધંધો છે. બાવાજી બીજી એક્સલ લઈ આવ્યા છે. બે એક્સલ લઈને બેસી ગયા છે. આ એક નવો ભાઈબંધ છે, બારેથી કારીગર બોલાવ્યો છે આપણે સાતલપુરથી.
ક્યાં કને? ઢીંગલી ક્યાં કને?
ઢીંગલી ક્યાં કને?
મોગલ ટી હાઉસ અહીંયા લે બાપુ, અહીંયા જ છે ઘરે.
ટોલીના કામ કરવામાં આવે છે. આપણે અહીંયા ખાવડામાં જોતી હોય, તમારે કચ્છ ગુજરાતમાં ભુજમાં જોતી હોય તો આપણે ટોલીના કામ કરી દઈશું મફતમાં. પછી ભાવેશને જે તમારે હિસાબ થાય એ દઈ દેવાનું. કાં આપણે મફતમાં કરી દઈશું. ભાવેશના પૈસા છે, આપણે કાંઈ પૈસા લેતા નથી. તો આપણું લોકેશન છે અહીંયા મિરજાપર હાઈવે, પરિશ્રમની બાજુમાં, સેલના પેટ્રોલ પંપની સામે. મળીએ. આપણે કાંઈ ધંધો નથી એટલે બકચોદી છે અત્યારે. કામકાજ ચાલુ થઈ ગયું. આ તમે કેને બોલાયો અત્યારે ગુરુ?
રામજીને.
હા, પૈસા લઈ આવે છે.
હા.
આ છકડાના કારીગર છે આપણે પ્રતાપ બાવાજી. આ સીએનજી છકડાના ઓલ ઇન વન કારીગર છે. કાંઈ પણ કામકાજ હોય તો તમારે મળી લેવાનું.